ડ્રગ્સ માફિયા વિકાસ આહિરની લારી પર આઈસ્ક્રીમમાં ડ્રગ્સ અપાતું હોવાની આશંકા.
35 લાખના ડ્રગ કેસમાં લઘુમતી મોરચાના ઉપપ્રમુખ પુત્ર રેહાનની પૂછપરછ માટે પોલીસ પહોંચી. મુંબઈ ભાગ્યાની શક્યતા. હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખની લારી પર એસઓજીએ પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ અને એફએસએલને સાથે રાખીને આઈસ્ક્રીમના 6 સેમ્પલો લીધા. લારી જપ્ત કરાઈ. ઉધના દરવાજાની હોટેલમાંથી રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી 35 લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ડ્રગ્સમાં પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિર રૂપાલી સિનેમા પાસે આઈસ્ક્રીમની લારી ચલાવતો હતો. આથી એસઓજીની ટીમે પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સ્ટાફ તેમજ એફએસએલ અધિકારીઓ સાથે આઈસ્ક્રીમના 6 સેમ્પલો લીધા હતા. પોલીસે આઈસ્ક્રીમમાં એમડી નાખતા હોવાની શંકા લાગતા સેમ્પલો લીધા હતા. આજે વિકાસ આહિર જે જગ્યા પર આઈસ્ક્રીમ અને જ્યુસની લારી ચલાવતો હતો તે જગ્યા પર દબાણ કર્યું હતું. આથી પાલિકાએ તેની લારી પર જપ્ત કરી હતી. પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિરની છેલ્લા 3 મહિનાથી કોલ ડિટેલ્સની તપાસ કરાય તો શહેરના પોશ વિસ્તારના સારા ઘરના નબીરાઓના નામો સામે આવી શકે છે. ડ્રગ્સ માફિયા વિકાસ આહિર અને અનીશ ઉર્ફે અનુ લાકડાવાલા બંને ચરસી છે. ભાઠેના પંચશીલ નગરમાં ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખના પુત્ર અને સૂત્રધાર એવા રેહાન પૂછપરછ માટે ગઈ હતી. જોકે મુંબઈ કે અંકલેશ્વર ભાગી ગયાની આશંકા છે. 35 લાખના એમડી સાથે રાજસ્થાનનો ચેતન શાહુ પકડાયો હતો. ચેતને એમડી રાજસ્થાનના ડ્રગ્સ માફિયા જાવેદે આપ્યું હતું, જેણે પકડવા એસઓજી રાજસ્થાન પહોંચી છે.